અમરેલીમાં શિક્ષક હેવાન બન્યો, વિદ્યાર્થી સાથે દુષ્કર્મની ઘટના બની છે. સાવરકુંડલાના વંડા વિસ્તારની આ ખાનગી શાળાનો બનાવ. શિક્ષકે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચરી અને તેની ફરિયાદ પણ નોંધાઈ છે. દુષ્કર્મ અને એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. તો આપને જણાવી દઈએ કે અમરેલીમાં શિક્ષક હેવાન બન્યો, વિદ્યાર્થીની સાથે દુષ્કર્મની ઘટના ઘટી છે. સાવરકુંડલાના વંડા વિસ્તારની આ ખાનગી શાળાનો બનાવ. શિક્ષકે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચરી અને તેની ફરિયાદ પણ નોંધાઈ છે. તો દુષ્કર્મ અને એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ઘટનાની ગંભીરતા દાખવી એસપી સહિત પોલીસ અધિકારીઓ દ્વારા તપાસનો ધમધમાટ કરવામાં આવ્યો છે. શિક્ષકની અટકાયત કરી વધુ પૂછપરછ હાથ ધરવામાં આવી. તો ગુરુ શિષ્યના સંબંધને લાંછન લગાવતો કિસ્સો. સાવરકુંડલાના વંડા વિસ્તારની આ ખાનગી શાળાનો બનાવ. તો દુષ્કર્મ અને એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો. તો શિક્ષકની અટકાયત કરી વધુ પૂછપરછ હાથ ધરવામાં આવી.
અમરેલી જિલ્લાના સાવરકુંડલા સબ ડિવિઝન વિસ્તારમાં આવેલ વંડા પોલીસ સ્ટેશન ખાતે ગઈકાલે એક ફરિયાદ મળેલ હતી, જે ફરિયાદમાં અહીંયા આવેલી શ્રી સર્વમંગલ સ્કૂલ છે, જે જીએમ બિલખિયા નામથી પણ જાણવામાં આવે છે, ત્યાંથી અમોને એક ફરિયાદ મળી હતી અને તે ફરિયાદમાં ત્યાં ભણતા એક આશરે બાર વર્ષની બાળકે અને એના માતા પિતાએ એવી એક ફરિયાદ લખાયેલી છે, જેમાં ત્યાં સ્કૂલમાં જે એક રેક્ટર છે, હોસ્ટેલના વોર્ડન છે, એના તરફથી એ બાળક ઉપર દુષ્કર્મ આચરેલાનું તેમજ સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરેલી હકીકત જાણવા મળેલ હતી. તે બાબતે વંડા પોલીસ સ્ટેશન અને એસડીપીઓ સાવરકુંડલા તરફથી પૂછપરછ અને તપાસ કરતા તપાસના અંતે એ હકીકતલક્ષી પુરાવા મળી આવેલ છે. આ કેસના જે આરોપી છે વિશાલભાઈ સાવળિયા, જે મૂળ રાજકોટના રહેવાસી છે, એમને પોલીસે પૂછપરછમાં કબજામાં લીધેલ છે અને એની આગળની ધરપકડ માટેની કાર્યવાહી ચાલુ છે. તપાસ દરમિયાન એ પણ જાણવા મળે છે કે એ જે સ્કૂલમાં બાળકો ભણે છે તે સ્કૂલમાં એ વિશાલ છે, એ ત્યાં રેક્ટર તેમજ એક સ્પોર્ટ્સના ટીચર તરીકે ફરજ બજાવતા હતા અને એ ફરજ દરમિયાન એમને આ બનાવના જે ભોગ બનનાર છે એને ભૂતકાળમાં પણ અવારનવાર આ પ્રકારનું સૃષ્ટિ વિરુદ્ધ કૃત્ય તેમજ દુષ્પ્રેરણા આચરેલી છે અને એ જે બાળક છે એ બાળક કોઈના પાસે જઈને ફરિયાદ નહીં કરે, એને માતા પિતાને એ કહે નહીં, તે માટે પણ એમના તરફથી એમને ધાક ધમકી આપવામાં આવેલ હતી. તે બાબતે સદરુ ફરિયાદીના ફરિયાદ આધારે અત્યારે અમારા ડીવાયએસપી એસસી એસટી નાઓએ તપાસ હાથ ધરેલી છે અને તપાસના કામે આગળના સાહેદોનું નિવેદન છે, એફએસએલ રિપોર્ટ છે, બાકી સંજોગના જે પણ પુરાવા છે તે પુરાવા ભેગા કરવાના હાલ કાર્યવાહી ચાલુ છે.
આરોપી સાહેબ મૂળ ક્યાંનો છે?
આરોપી જે છે, આરોપીનું નામ વિશાલ સાવળિયા, મૂળ એ રાજકોટના ગોંડલના વતની છે અને હાલ એની વધારેની પૂછપરછ અમે હાથ ધરેલી છે.
તો પ્રાથમિક પૂછપરછમાં કારણ જાણવું જોઈએ, કેવા કારણથી બાળકને બોલાવતો કેવું કાંઈ?
આરોપીની જે આરોપી તેમજ ફરિયાદી અને જે ભોગ બનનાર છે એની જે નિયમો મુજબ પૂછપરછ કરવામાં આવતા આરોપીની જે વિગત છે, આરોપી આ પ્રવૃત્તિમાં એમના જે IT, mobile devices વગેરે છે, તો આ ટાઈપની એક એની માનસિક વૃત્તિ ધરાવે છે એવું સામે આવી રહે છે. અને તે પ્રવૃત્તિ ધરાવનાર વ્યક્તિએ આ રીતના ત્યાં જે બાળક છે એમને અવારનવાર રૂમમાં બોલાવીને આ એક ખોટી પ્રવૃત્તિ આચરેલી છે, તે બાબતે લાગતા વળગતા પુરાવા પોલીસે ભેગા કરેલા છે.